એ રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર કૃપાલ પટેલ. ખેડૂત મિત્રો, આજે આપણે આ સરસ મજાના કપાસના પ્લોટની મુલાકાત લીધી છે અને આપણે ખેડૂત પાસેથી પણ જાણીએ કે આટલો સરસ કપાસ ઊભો છે, વેરાયટી કઈ છે, વાવેતર કઈ તારીખનું છે, આમાં દવાના છંટકાવ કેટલા કરેલા છે, ખાતર કેવું આપેલું છે. સૌ પ્રથમ તો આપણે ખેડૂતનો પરિચય લઈએ. આપનું નામ?
નમસ્કાર, મારું નામ ધર્મેશ પાનસુરિયા, મારું ગામ સાણથલી, તાલુકો જસદણ ને જિલ્લો રાજકોટ.
ધર્મેશભાઈ, આ જે કપાસની વેરાયટી ઊભી, આ કઈ વેરાયટી છે?
આ વેરાયટી છે દુર્ગા.
દુર્ગા. કેટલા વીઘાનું વાવેતર છે?
દુર્ગા મારે 17 વીઘાનું વાવેતર છે. અડધું અડધું વાવેતર છે, અડધું દુર્ગાનું છે અને અડધું બાજુમાં પુષ્પાનું છે.
પુષ્પાનું છે.
બે પ્લોટ છે મારે.
ધર્મેશભાઈ, આ કેટલા દિવસનો કપાસ થયો હશે?
આ 55 દિવસનો કપાસ છે.
55 દિવસનો કપાસ. ધર્મેશભાઈ, આમાં તમે પાયામાં ક્યાં ખાતર આપેલા?
પાયામાં ડીએપી અને એડી ને લીંબોડીનું મિક્સ આવે છે તે જ આપેલું છે.
આટલો સરસ કપાસ ઊભો છે. હવે આમાં ઘણા ખેડૂતોને પ્રશ્ન થતા છે કે આમાં દવાના છંટકાવે ઘણા કર્યા છે. આમાં તમે દવાના છંટકાવ કેટલા કરેલા?
દવાનો એક જ રાઉન્ડ મારેલો છે, જીગરી અને એક થ્રિપ્સનો રાઉન્ડ મારેલો છે.
જીગરી અને થ્રિપ્સનો એક જ રાઉન્ડ, છતાં એટલો સરસ કપા ઊભો છે.
થ્રિપ્સ એક જ રાઉન્ડ મારેલો છે. હા
તો તમારું આમાં શું કહેવું કે આ જે વેરાયટી છે ખેડૂતોએ પસંદ કરવી જોઈએ?
હા, કરવી જોઈએ, કારણ કે આમાં ફૂટે સારી છે અને મેં બીજી કોઈ પણ જાતની આમાં માવજત કરેલી નથી, તો પણ તમે જોઈ શકો છો કે આની ફૂટ કેવી છે, બધું તમે આમાં જોઈ જ શકો છો.
ખેડૂત મિત્રો, આવી સારી વેરાયટી એટલે કે આ દુર્ગા વેરાયટી એક દવાના છંટકાવા એટલી સરસ ઊભી છે. આમાં કપાસમાં ફૂટે ખૂબ સારી છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ જ વધારે. ખેડૂત મિત્રો, જો આવી સારી વેરાયટીનું પસંદગી કરશો તો તમે ગુણવત્તાયુક્ત ઉત્પાદન લઈ શકશો અને ખર્ચો પણ ખૂબ જ ઓછો કરી શકશો. ખેડૂત મિત્રો, આવી જ સારી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને અમારા વિડીયો ખેડૂતો સુધી પહોંચાડો. વધુ માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર છે 9023193689. ધન્યવાદ.